બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો છે ને આજે બે દિવસ મને શરદી જેવું હે જરાક. અવાજ કાલે આજ તો સારું થઈ ગયો, કઈ હે નહીં. દવા હતી પી લીધી ને પ્રિયલ
એ તો બધા કહેતી નથી ને તું તોય ઓલા વિડીયો મરતી ગયા હતા.
<laughs> ઓળખી જાય અવાજથી કે શરદી.
સીધા કહેતા હતા કે દક્ષાબેન દવા લઈ લ્યો, શરદી થઈ ગઈ.
દવા દવા લઈ લીધી ને પી લીધી ને સારું થઈ ગયું. એક દી રે, કંઈક કંઈક વધારે દી રે, કઈ નક્કી ન હોય કઈ. એ આયલા રાખે શરદી ને એવું તો પછી વયું જાય. જો પ્રિયલ શું ખાય?
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અમારો વિડીયો હિંચકાએ પૂરો થયો ને હિંચકાએ પાછો ચાલુ થઈ ગયો.
<laughs>
ખાલી અમારા કપડાં ચેન્જ થઈ ગયા કાં પીયું?
હમ.
તો આજ છે નાગપાંચમ.
હમ.
તો સૌથી પહેલા તો બધાને નાગપાંચમની જાજી બધી શુભકામના.
હમ.
આપણે વરસાદી માહોલની વચ્ચે તહેવાર આવે ને સૌથી આનંદનો તહેવાર છે ને, જેમાં આપણે એમ કહેતા હોય કે વરસાદ ન આવે તો સારું, એ જ વરસાદના માહોલમાં ચાલુ થાય.
<laughs> તહેવાર ચાલુ થઈ ગયા હવે. હમ. <laughs> હા હા, ખટારો નીકળો જો રહ્યો, વયો ગયો.
તે આપણે છે ને આજે કાલ જણાવ્યું હતું એ પ્રમાણે રાંધણ છઠ ને આવે ને, કાલે રાંધણ છઠ છે એટલે આજથી આપણે રસોઈની શરૂઆત કરવાની છે.
હમ. હમ. હમ.
તે માં જો કહેતા હતા કે અત્યારમાં એ કે આપણે છે ને પેલા ચેવડો બનાવી લઈએ.
હમ.
તો એ કે થોડીક લાંબી પ્રોસેસ છે એની, એટલે એ કે બપોર સુધી પૂરું થઈ જાય. એટલે બધી જો એ માં એની તૈયારી અત્યારમાં કરતા હતા. હું તું તૈયારી કરતા, અમે હમણાં પ્રિયલને ઘડીક બગાવી બહાર ને પછી આવીએ તો પ્રિયલ જાય બિસ્કિટ ખાતી હતી ને માં અંદર તૈયારી કરે હતી.
હવે પડી.
હવે આપણે હમણાં જઈએ.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો હવે જો સાતમ આવી ગઈ છે, તો આપણે છે ને આજે પાંચમ છે એટલે સેવડો બનાવવાની શરૂઆત કરી દીધી, કારણ કે સેવડો થોડોક ખવાય પણ અને ભેળ કરવી હોય તો હાલે. એટલે સૌની પહેલાં આપણે ચેવડો બનાવીએ છે. તો આજે થોડુંક કરશું ને થોડુંક કાલે કરશું તો થઈ ગયા છે. જાજુ તો બનાવવું ન આપણે. દક્ષા જાય મદદ કરે, બધું એક હારે થાય નહીં મારે.
અમારો ચેવડો જો તૈયાર થાય છે આજે વહેલી સવારમાં.
હમ.
અમારે જેમ છઠની સાતમની રસોઈ હોય, આપણે સાતમને દિવસે ને આઠમને દિવસે 2 દિવસ ટાઢું ખાવાનું હોય. તો અમારી જેમ અગાઉ પણ તૈયારી કરવા માંડે એ તો કોમેન્ટ કરજો. આમ તો જો કે અટાણે બધા ફરસાણ તો તૈયાર લઈ લે, આપણે અડધું ફરસાણ તો તૈયાર જ લે હું, પણ આ ચેવડો તો શું છે કે આપણે ભેળ ખાવી હોય ને
હમ.
ને અડધું આજે ને અડધું કાલે એમ કરી લઈને થેપલા ને એવું બધું રાંધણ છઠના દિવસે બનાવે.
કાલે. કાલે જ છે. આ ચેવડો બનાવી.
અડધું આજે ને અડધું કાલે, એટલે હું એક જ દિવસમાં બધું ભેગું ન થાય. એટલે માએ જ આજ શરૂઆત કરી દીધી. ચેવડો બની જાય ને આખો કમ્પ્લીટ પછી તમને બતાવીશું. બાકી આ ચેવડો અમે કઈ રીતના બનાવીએ એ તમારે જોવો હોય ને વિડીયો તો અમારા ચેનલ ઉપર છે, ન જોયો હોય તો જોઈ લેજો. થંબનેલમાં લખ્યું લાજવાબ ચેવડો, બહુ મસ્ત બને આ ચેવડો ચોખાના પૌવાનો. તો જો આપણા ચોખાના પૌવા તરાઈને એમાં મમરા વઘારેલા ને તરેલા બી એ મિક્સ કરી દીધા. ને હવે એમાં આપણે ઓલી ચણાની મોરી દાળ આવે ને,
હા, જો આ મોરી દાળ છે, દાળ ને સેવ નાખવાની છે, બાકી બધું નખાઈ ગયું, બીન મમરા ને પૌવા ને બધું થઈ ગયું ભેગું. એટલે ચેવડો થઈ ગયો તૈયાર.
અડધો કિલો સેવ નાખી ને 300 ગ્રામ જેટલી ચણાની દાળ ને ચોખાના પૌવા આપણે તૈયાર હતા ને એ 1 કિલો જેટલા હતા. આ બધું મિક્સ કરી દઈએ એટલે આપણો ચેવડો તૈયાર થઈ ગયો. આ ચેવડો આપણે નાસ્તામાં ખાઈ લેવાનો ને ભેળ બનાવવી હોય તો એનો મસ્ત સ્વાદ આવી જાય.
જે બની ગયો, બધું મિક્સ થઈ ગયું, બની ગયો ચેવડો આપણો તૈયાર. હવે બપોર પછી થાય એ થોડુંક કરશે, બાકી કાલે થેપલા વણ્યું મોરા મીઠા તીખા ને થોડાક કરશું. બહુ કોઈ જાજુ ખાતા નથી ને આ ચેવડો તો આપણે સ્પેશિયલ ભેળ માટેનો જ છે. ભેળ કરીને ખાવી હોય એટલે ચેવડો તો બનાવીએ તો જ થાય, એટલે ચેવડો વધારે હોય, બાકી તો થોડું થોડું હોય.
તો અટાણે છે ને 12:30 વાગી ગયા ને અમે 12:30 વાગી ગયા ને અમે ચેવડો બનાવી લીધો. ભેગી માં એ રસોઈ બનાવી લીધી હતી, ગુવારનું શાક ને રોટલા ને છાશ ને અમે જમી લીધું આજ વહેલું વહેલું. પ્રિયલ શું ખાય? પ્રિયલ શું ખાય? ચેવ. જોરી જો ચેવ ખાય. ચેવડો ખાઈ લીધો મારા દીકરાએ. કેવો ચેવડો બનાવ્યો દાદી? બહુ સરસ બનાવ્યો, મીઠો મીઠો બનાવ્યો ને. તો પછી શ્રી પ્રિયલ ને ચેવડો બહુ ભાવે, તે પપ્પા ભેગો હે ને હિંચકામાં બેહીને ચેવડો ખાઈ લીધો. કા હા, જો તો કોઈને ચેવડો ખાવો હોય તો આવી જજો, કે મસ્તીનો બનાવ્યો, આવી જાજો. હાથ ઊંચા કરીને બરકે નહીં. જો બાયણે છે ને ઠામ કાઢી લીધા, હવે ઠામે ધોઈ નાખું, પછી પાછા કંઈક બનાવવું હોય પાછું આઈટમમાં બનાવવામાં પાછા વાસણ એ જોહે, તે પોતું કરીને આગળ ઠામ ધોઈ નાખું ને એવું બધું કરવાનું હે. આજ તો નવરાજ નહીં થાય, રાંધણ છઠનું રાંધવાનું છે. આજ બેક બનાવી લે બે આઈટમ, તો પછી કાલે થોડુંક બનાવવાનું રહે, એમ તો જાજુ બાજુ બનાવવાનું નથી. તો ધીરે ધીરે પોરો ખાતા ખાતા બનાવીએ. તો માય ઘડીક પોરો ખાય તો પ્રિયલ પપ્પા વિડીયોનું કામ કરે ને હું મારું કામ કરું. પ્રિયલ રમે, કેમ કે 12:30 વાગ્યા ત્યાંથી હું હે તો નહીં, તે હવે 1 વાગ્યા પછી કે 1:30 વાગે હુવે, તેથી રમે તો હું ફટાફટ કામ કરવા માંડું. આપણે મીરા જો, મીરાને હે ને મેં થોડાક મોટી એક મમરા નાખ્યા હતા ને તે મમરા ખાતી હતી. એ મીરા, એને મમરા બહુ ભાવ્યા, એને મમરા ભાવ્યા. હે તો આપણે ચેવડા મમરા નાખ્યા હતા ને એ બનાવ્યા હતા, ત્યારે નાખ્યા હતા. એને જઈ લીલું ફળે નાખ્યું ને હુકલે નાખ્યું, એ ખાવું હોય તો ખાય નહીં કા હે.
હાલો પિયુ, કઈ બાજુ જવું? એમ જવું ને તો અમે છે ને શોર્ટ વિડીયો શૂટ કરવા અહીંયા આવ્યા હતા પટમાં. એ વિડીયો તો તમે જોઈ લીધો હોય છે, બધાને મજા આવી છે. હવે અમારે ઘરે જવાનું છે પાછું. આ રહ્યું છે આપણું અહીં ઘર, અહીંયા જ છે. આ તો શોર્ટ વિડીયો શૂટ કરવો હતો ને આજે આ શોર્ટ વિડીયો એવા હતું કે પ્રિયલને છે ને બપોરે હુર આવી તો આજે નીંદર ન આવી, એટલે પછી દક્ષાને કાં આપણે કંઈક એવો વિડીયો બનાવીએ કે જેમાં પ્રિયલ છે ને એ ભેગી હોય. કાં પીયું?
મન બેહાડવી.
તે અમે અટાણે શોર્ટ વિડીયો તો કમ્પ્લીટ કરી લીધો. દક્ષાને સ્કૂટર આવડતું જ નથી, એ યુટ્યુબમાંથી શીખાવે એટલે ન જ આવડે ને.
મન બેહાડવી, ઊભી રહે તું.
દક્ષાને આ સ્કૂટર તો હું ઓલું લીવર વાળું આવે ને એમાંય બીવે. મેં કેટલી વાર કીધું કે હું તને શીખવાડું શીખવાડું, પણ એને બીક નથી ઉઠતી.
તો એ હવે આપણે શોર્ટ વિડીયો શૂટ થઈ ગયો ને, તે અમે ઘર બાજુ જઈએ તો પ્રિયલને કહું હાલ સ્કૂટરમાં બેસીને આપણે ઘરે જઈએ, તો કે હાલો. તો એ ચડી ગઈ ને કંઈ નહીં, મને કહે કે ચાલુ કરો. ને એની મમ્મીનું કીધું ને કે એને બેહાડી લેવી આપણે, તો કે નહીં કે.
મને નથી લઈ જાવ, ઉભા રહ્યો તમે આગળ વા. આગળ ડેલામ કરો છે, લાકડી લાવ આગળી. ગરો જઈ ડેલામાં.
પ્રિયલ મમ્મીને બેહાડવી અહીં બેહાડવી આપણે.
આગળી લાકડી જ લેવી, ઊભી રે તું. ના પાડે તે ઊભી રે. આગળી બળિયો લો, બે માંથી એક કરવા ન દો, જાઓ.
હા હાલો તો આપણે ભાગીએ. હાલો હાલો હાલો, એ ચાલુ કરો ચાલુ કરો કે
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આગળી લાકડી લાવ, આગળી લાકડી લાવ, આગળી.
હાલો.
જો જેવો લાકડી લાવ, લાવ ને લાકડી લાવ ને.
એ થઈ ગયું થઈ ગયું કે આમ જઈએ, ટાટા કરી દે. હા આમ જઈએ. હાલો ડેલો ખોલો ડેલો ખોલો કે ડેલો ખોલો
હાલો આમ ભાગો, લાકડી લેવાની છે, કોઈ ડેલો નહીં ખોલે. હાલો ભાગો, ઉપડો.
ખોલો ખોલો કે તો ખોલ, વાં લઈ જાવું અંદર
ના, નો નો નો.
જોઈ કે ખોલો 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 ખોલો, પછી અમે અંદર જવા દઈએ.
પછી પ્રિયા રિહાઈ જાય. જો ના, હાલો ખોલ્યો.
હમ હમ. તો જો આપણે સવારે એક વસ્તુ બનાવી લીધી, ફરસાણ ચેવડો, ને અટાણે જો હવે કંઈક મિષ્ટાન બને. હું બને તો હવે માં કહે.
આપણે સવારે સેવડો બનાવી લીધો, અટાણે Mohanthal બનાવીએ છે.
Mohanthal, Mohanthal,
હા, Mohanthal કયો કે Mohanthal કયો કે જી કયો ઈ આપણે તો બધું.
અમે Mohanthal કહીએ.
હા, તો બનાવી નાખીએ. મેં કીધું કે અટાણે કાલની વાત કાલ.
મારે જો પેલા ઘી ગરમ મૂક્યું હતું, પછી ઓલા ચણાનો ઓલો હોય ને કરકરો લોટ,
એને ધાબુય દઈ દીધું ને સારી લીધો પાછો ને હેકવાય મહેંદી.
આમાં તો બધું ફટાફટ જ કરવાનું હોય ને કા.
હા,
તું બને એની વાત જો હું કે તૈયાર થઈ જાય.
મને સુગંધ આવી ગઈ, શરદી છે ને તોય સુગંધ આવી ગઈ, તો હું આવી ગઈ.
આમાં દક્ષાએ એલચી ખાંડી દીધી.
હું જોઉં છું કેવી રીતે બને.
પછી તારે બનાવવા થાય કા?
તમારે ખાવા જ બનાવજો, મને ઓછો ભાવે. પછી ગામડામાં તો સ્પેશિયલ હોય આ Mohanthal, ઘણાય બનાવતા હશે.
ટ્રેડિશનલ છે ભાઈ, ટ્રેડિશનલ રેસીપી, પરંપરાગત.
આ ગામડાના લોકો ઘણા બધા બનાવતા હશે, એ લોકોને બહુ ભાવતો હોય. સિટીના લોકો ઓછું બનાવે. તોય કોમેન્ટમાં કહેજો કોનીએ કોનીએ બનાવ્યો, શું બનાવ્યું એ કહેજો ને. ગમે એ આપણે તો બનાવવાનું હોય.
આપણે તો અહીંયા બનાવે, પણ ઓલા ગામડામાં તને ખબર હોય તો પેલા છે ને લગ્ન હોય તો અહીંયા Mohanthal બનાવતા, ખબર હોય જ, Mohanthal તો હોય જ.
હા, હોય Mohanthal ભજીયા ખાવાની મોજ પડી જાય.
એ આ Mohanthal બનાવતા વાર લાગે ને, એટલે માટે આજ એનું કામ કે કરી લઈએ.
બાકી Mohanthal હોય ભજીયા. તો અત્યારે 6:15 વાગી ગયા અને હું જમા પારસી કરતી હતી ને એ અધૂરી મૂકી દીધી. થઈ ગયો ગાય દવાનો ટાઈમ. આજ પારસી કરવાનું હે ને, કેટલા ટાઈમ કરવાનું હતું તે વાર જ નતો આવતો. આજ પ્રિયલ અટાણે મોકે હુતી અત્યારે, તે હજી ઉઠી નથી ને ગાય દવાનો ટાઈમ છે તે ગાય દો.
આજ બપોરે અહીંયા નીંદર નથી કરી હતી.
બપોરે નીંદર કરીને એટલે હવે પેલા ગાય દોઈ આવીએ ને પછી બાકી છે ને એમાં પારસી કરી નાખીએ. પછી પ્રિયલ ઉઠી જાહે ને આપણે માએ બનાવ્યો આપણો Mohanthal. જો
Mohanthal જો થારમાં કાઢી લીધો હમણાં માઈએ.
હવે એને ઠંડો કરવાનો છે ને પછી એમાં પીસ પાડવા છે ને. આમ ઢાકેલું હોય તોય સુગંધ આવે, ન ઢાકેલું હોય તો આમ ખોલીએ તો એકદમ સુગંધ આવે. એવો મસ્ત મજાનો Mohanthal બન્યો હે. તો ઘણાય બનાવતા હોય.
હવે એ ઠંડો થાય ને તો લગભગ સાંજ પડી જાય.
હા, હાંજ પડી જાહે. તો જો આજે હે ને ફરસાણમાં આપણે ચેવડો બનાવ્યો અને મિષ્ટાનમાં બનાવ્યો Mohanthal આપણો ચાહણી વાળો મસ્ત મજાનો.
ટૂંકમાં આજે આપણે સાતમ આઠમની રસોઈની શરૂઆત કરી દીધી.
શરૂઆત થઈ ગઈ ને બે વસ્તુ બની ગઈ. હવે કાલે જે, હા, કાલે જે મન થાય એ થોડું ઘણું બનાવવાનું છે.
એક મિષ્ટાન બની ગયું. કાલની વાત હવે આપણે જોઈએ.
કાલની વાત કાલે જ એ બનશે, એ બનાવવાનું છે. હવે તમને બતાવતા રહેવું.
અહીં તો હવે આમ મન થવું જોઈએ કે આ બનાવવું. ઓલો કેમ દર વખતે આપણે ભેળનું તો એમ જ હોય કે ભેળ તો ખાવી જ જો હ, એટલે આપણો ચેવડો તો સૌની પેલા હોય.
તો <laughs> ભેળ તો ખાવી જ છે. એ હવની પેલા બનાવી લીધો. આજ તો સવારમાં બનાવી લીધો. આપણે હે ને ઝરમર ઝરમર ઝીણે ઝીણે છાંટાય ચાલુ થઈ ગયા ને વાતાવરણ ટાઢોળું થઈ ગયું ને આમ ભીની ઠંડી માટી થઈ ગઈ એવું ખબર નહીં. અત્યારથી સવારના આખો દિવસ તો કાંઈ હતું નહીં. તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. આજ પ્રિયલ નથી, <laughs> પ્રિયલ વગર. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને શું શું બનાવ્યું તમે રાંધણ છઠની રસોઈમાં એ પણ કોમેન્ટ કરજો.
તો જો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
પાંચમના દિવસે છઠ તો કાલે છે, એટલે કાલ હવે બધા જણાવશે.
હા, છઠ કાલે છે. આપણો વિડીયો પણ કાલ જોશે છે, કાલે જ કોમેન્ટ કરે ને કાલે એ લોકોને બની ગઈ હોય.
હા, એ વાત એ સાચી, કાલ 5:30 બની ગઈ હવે અડધી.
હમણાં તો મારે છે ને કોમેન્ટ વાંચવાનો બહુ ટાઈમ નથી મળતો, પણ ક્યારેક ક્યારેક વાંચતી હોય, બહુ ટાઈમ નથી મળતો, કેમ કે હમણાં કામમાં બધા વ્યસ્ત હોય, ગાય દવાનો ને કામમાં ને પ્રિયલમાં ને પડ્યા હોય ને તો એ હવે હા તમને દેતા નવરા જ છે. તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.